નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 7/12/2024 વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 609 રૂપિયા, ચણા 1040થી 1272, બાજરો 500થી 572, તુવેરની વાત કરીએ તો 1200થી 1750 રૂપિયા, અડદ 1250થી 1670, મગફળી ઝીણી 800થી 1048, મગફળી જાડી 820થી 1168, ધાણા 1300થી 1510, સોયાબીન 750થી 948, તલ 2000થી 2530. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3750થી ઊંચો ભાવ 4210 રૂપિયા, એરંડા 1100થી 1210, જુવાર 690થી 690, મગ 1300થી 1780, તલકાળા 3730થી 3730. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1530 રૂપિયા, મગ 950થી 1000 રૂપિયા, અડદ 1100થી 1540, ઘઉં 526થી 606, ચણા 750થી 1225, મગફળી ઝીણી 900થી 1495, મગફળી જાડી 900થી 1125, અજમો 2180થી 3800 રૂપિયા, એરંડા 1050થી 1225, તુવેરની વાત કરીએ તો 700થી 745 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 150 રૂપિયાથી 785 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4050થી ઊંચો ભાવ 4595 રૂપિયા, તલી 1200થી 2400 રૂપિયા, લસણ 2600થી 4600 રૂપિયા, ધાણા 1111થી 1440. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 810થી ઊંચો ભાવ 1481 રૂપિયા, તલ સફેદ 1750થી 2580, તલ કાળા 3825થી 4270, ઘઉં 550થી 605, ઘઉં ટુકડા 435થી 642.
ચણા 900થી 1395. તુવેરની વાત કરીએ તો 1200થી 1746 રૂપિયા. મગફળી જાડી 802થી 1209. લસણ 3200થી 4870. સોયાબીન 700થી 837. ધાણા 900થી 1450. મેથી 996થી 996. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3050થી ઊંચો ભાવ 4215 રૂપિયા. વરિયાળી 840થી 1000 રૂપિયા. રાઈ 900થી 1151. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 540થી ઊંચો ભાવ 662 રૂપિયા. ઘઉં ટુકડા 561થી 701. કપાસ 1241થી 1491. મગફળી ઝીણી 706થી 1146. મગફળી જાડી 601થી 1236. કલંજી 1526થી 3741. એરંડા 1031થી 1226. તલકાળા 2530થી 4500 રૂપિયા. તલ 1700થી 2541. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3651થી ઊંચો ભાવ 4771 રૂપિયા. ધાણા 900થી 1631. ધાણી 1000થી 1701. મકાઈ 381થી 481. ડુંગળીની વાત કરીએ તો 191 રૂપિયાથી 771 રૂપિયા. ચણા 1100થી 1271. અડદ 1131થી 1861. મગ 1151થી 1701. તુવેરની વાત કરીએ તો 1021થી 1021 રૂપિયા. સોયાબીન 701થી 841. વાલ 500થી 1301. રાઈ 671થી 671. ચણા સફેદ 1200થી 2421. રાયડો 671થી 671. લસણ 2001થી 4771 રૂપિયા. વટાણા 301થી 1311. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.